કપાસના ખેડૂતો બાદ હવે જીનિંગ ઉદ્યોગોની હાલત થઈ કફોડી. Surendranagar જિલ્લામાં કપાસની નિકાસમાં ઘટાડો થતા જીનિંગ ઉદ્યોગની હાલત કફોડી બની. Surendranagar જિલ્લામાં સૌથી વધુ ઉત્પાદન અહીં કપાસનું થાય છે, પરંતુ ચાલુ વર્ષે કપાસનું ઉત્પાદન તો વધ્યું, પરંતુ વૈશ્વિક મંદીના કારણે વિદેશોમાં કપાસની માંગ ઘટી ગઈ, જેની સીધી અસર ઝાલાવાડના જીનિંગ ઉદ્યોગ પર પડી રહી છે. 3-4 વર્ષ પહેલા Surendranagar જિલ્લામાંથી સિઝન દરમિયાન અંદાજે 50 લાખથી વધુ કપાસની ઘાસડીઓ નિકાસ થતી હતી, જે દર વર્ષે ઘટીને હાલ ચાલુ સિઝનમાં માંડ 10 લાખ ઘાસડી જેટલી જ કપાસની ઘાસડીઓ નિકાસ કરવામાં આવી છે. બજારમાં વૈશ્વિક મંદી હોવાને કારણે વિદેશોમાં કપાસની માંગ ઘટી છે, તેમજ ચાઇના જેવા દેશોમાંથી ભારત કરતાં પણ ખૂબ જ ઓછા ભાવે કપાસ મળી રહેતા કપાસની નિકાસને ફટકો પડ્યો છે. અમદાવાદવાસીઓ, રોડ પર વાહનો સાચવીને ચલાવજો. રોડ પર મસ્તીનો શરૂ થયો છે મહાઆતંક. અમદાવાદના રસ્તા પર નીકળો તો હેલ્મેટ કે ચશ્મા પહેરીને નીકળજો, નહીં તો ઉડતો આતંક તમારી આંખોમાં ઘૂસી જશે. જી હા, અમદાવાદ શહેરના રસ્તાઓ પર મસ્તી નામની જીવાતે આતંક મચાવ્યો છે. રાયડાના ખેતરોમાંથી જીવાતનો ત્રાસ શહેરના રસ્તા સુધી આવી ગયો છે. રસ્તા પર ઝુંડમાં ઉડતી મસ્તી વાહન ચાલકોની આંખમાં પડી રહી છે. રોડ પર મસ્તીના મહાઆતંકને કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ફરિયાદ મળતા શહેરના સાતેય ઝોનમાં ફોગિંગની કાર્યવાહી ચાલુ કરાવી છે, તેમજ 50 જેટલા થર્મલ મશીન મૂકવામાં આવ્યા છે, જ્યારે 75 હેડ ઓપરેટિવ મશીનથી ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે. 14 જેટલા વ્હીકલ માઉન્ટ મશીનથી રસ્તાઓ અને વિવિધ સોસાયટીમાં ફોગિંગ કરાઈ રહ્યું છે. ભેજવાળા વાતાવરણને કારણે મસ્તીનો ઉપદ્રવ વધુ રહે છે. અત્યારે રાયડાના કારણે મસ્તીનો ઉપદ્રવ વધી રહ્યો છે. રાયડાના વાવેતર હોય ત્યાં આજુબાજુના વિસ્તારમાં મસ્તી વધુ પ્રમાણમાં જોવા મળે છે. ગરમી આવશે ત્યાં સુધી જીવાતનો ઉપદ્રવ રહેશે. અમદાવાદમાં ભર શિયાળે રોગચાળો વકર્યો. સોલા સિવિલમાં એક અઠવાડિયામાં 1200 દર્દી દાખલ થયા. ભર શિયાળે અમદાવાદમાં સહિત રાજ્યભરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ બેકાબુ બન્યા છે. ચાલુ માસની વાત કરવામાં આવે તો ઝાડા ઉલટીના 400 કેસ અને જોન્ડિસના 150 કેસ સામે આવ્યા છે. કમળાના 200, ટાઇફોઇડના 203 કેસ, કોલેરાના 7 કેસ સામે આવ્યા. બીજી તરફ ટાઇફોઇડના અને કોલેરાના કેસમાં ઉછાળો આવ્યો. ઠંડી પડતી હોવા છતાં મચ્છરોનો ઉપદ્રવ યથાવત છે. ડેન્ગ્યુના, સાદા મલેરિયાના, ઝેરી મલેરિયાના કેસ પણ વધી રહ્યા છે. જાન્યુઆરી માસમાં લાંભા, વટવા, વસ્ત્રાલમાં કોલેરાના કેસ વધુ નોંધાયા. રોગચાળો વકરતા સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. એક સપ્તાહમાં ઓપીડીની સંખ્યા 10,000 પર પહોંચી છે. એક સપ્તાહમાં 1197 દર્દીઓને દાખલ કરાયા. એક સપ્તાહમાં 1623 કેસ નોંધાયા. વાયરલ ઇન્ફેક્શન કેસમાં વધારો થયો છે. બેવડી ઋતુના કારણે લોકો બીમાર પડી રહ્યા છે. અમદાવાદ વાસીઓએ 3 દાયકા બાદ ડબલ ડેકર બસમાં સવારી કરી મોજ માણી. બાળકોએ માણ્યો પિકનિકનો આનંદ. અમદાવાદમાં 34 વર્ષ બાદ ડબલ ડેકર બસનો પ્રારંભ થતા લોકોની ખુશીઓનો કોઈ પાર નથી. અમદાવાદમાં 3 દાયકા બાદ શરૂ થયેલી ડબલ ડેકર બસ બંધ થાય તે પહેલા લોકો બસની મજા માણવા માટે ઉમટી રહ્યા છે. 34 વર્ષ બાદ ડબલ ડેકર બસનો આનંદ અમદાવાદવાસીઓ માણી રહ્યા છે. વાડજથી વાસણા અને વાસણાથી વાડજ બસનો રૂટ હાલ પૂરતો કાર્યરત છે. સવારના 6:20 ડબલ ડેકર બસ વાડજ ટર્મિનસથી વાસણા જવા માટે રવાના થાય છે, જ્યારે છેલ્લી બસ રાતના 10 વાગે વાસણાથી વાડજ આવે છે. રૂટ નંબર 401 શટરની આ બસ એક દિવસમાં 16 વાર આ રૂટ પર ફરે છે. નીચે 28 અને ઉપર 36 લોકો મળી 64 લોકોની બેઠકની ક્ષમતા ધરાવતી ડબલ ડેકર બસ એક અલગ જ અનુભવ આપે છે. ડબલ ડેકર બસ ચાલતી હતી, જે બંધ થયા બાદ શરૂ થતા સાથે જ મોટેરાઓ તેમજ નાના બાળકો બસની મજા લેવા માટે પહોંચ્યા હતા. કેટલાક પરિવાર પોતાના બાળકોને લઈ સ્પેશિયલ રૂટનો આનંદ લેવા માટે પિકનિકની જેમ ડબલ ડેકર બસની મુસાફરી કરી. વરિષ્ઠ નાગરિકોને તો ડબલ ડેકર બસમાં બેસીને 30 વર્ષ જૂના સંભારણાઓ યાદ આવી ગયા. વડોદરામાં સફેદ કપાસની ખરીદીમાં થયું કાળું કામ. વડોદરામાં સફેદ કપાસની ખરીદીમાં કાળું કામ થયું છે. વડોદરામાં કપાસની ખરીદીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. સરકારે ટેકાના ભાવે કપાસ ખરીદીના આદેશ કર્યા હતા. ડભોઈના સીસીઆઈ કપાસના સેમ્પલ વારંવાર રિજેક્ટ કરી રહ્યું છે. અધિકારીઓ ખેડૂતોને કપાસ પ્રાઇવેટ વેપારીને આપી દેવાની સલાહ આપી રહ્યા છે. ખેડૂતને સલાહ આપતા અધિકારીઓનો વિડીયો પણ વાયરલ થયો છે, જેને લઈને સીસીઆઈના અધિકારીઓ ખેડૂતના કપાસ ન ખરીદી રહ્યા હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો, જેથી તમામ ખેડૂતો સીસીઆઈ સેન્ટર પર એકઠા થઈ હોબાળો મચાવ્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારે ટેકાના ભાવે કપાસ ખરીદીના આદેશ કર્યા હતા, છતાં સીસીઆઈના અધિકારીઓ સરકારી આદેશ ઘોળીને પી ગયા. અધિકારીઓ વેપારીઓને ફાયદો કરાવવાની ફિરાકમાં હોવાનો દાવો કરાયો છે. ખેડૂતે સીસીઆઈ સેન્ટર પર એકઠા થઈને હોબાળો મચાવતા અધિકારીઓ રફુચક્કર થઈ ગયા હતા.